નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ સાતની જે નવી સ્વ અધ્યયન પોથી આવેલી છે બે હજાર ચોવીસ પચીસની, આ જે નવી સ્વ અધ્યયન પોથી છે તેના ભાગ એકનો જે સામાજિક વિજ્ઞાન વિષય છે તે સામાજિક વિજ્ઞાન વિષયના પાઠ નંબર એક રાજપૂત યુગ નવા શાસકો અને રાજ્યોનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આ જે નવી સ્વ અધ્યયન પોથી આવેલી છે તે ભાગ વાઇઝ છે, એટલે કે આ ભાગ એક જે છે તેમાં તમે જોઈ શકો છો કે બધા જ વિષય આપેલા છે, ગુજરાતી, હિન્દી, અંગ્રેજી, વિજ્ઞાન, સંસ્કૃત, ગણિત અને સામાજિક વિજ્ઞાન. તો આ બધા જ વિષયના બધા જ પાઠના જે સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ જે છે તે આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આ સ્વ અધ્યયન પોથીનો જે ભાગ બે છે એ ભાગ બે જ્યારે આવે ત્યારે એના પણ સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ તમને મળતા રહે. આ વખતે જે સ્વ અધ્યયન પોથી આવી છે તે ભાગ વાઇઝ આવેલી છે, એટલે કે ભાગ એકની અંદર તમે જોશો તો બધા જ વિષયના એક કે બે ચેપ્ટર હશે, ત્યાર પછી ભાગ બેની અંદર ત્રીજું અને ચોથું ચેપ્ટર હશે. એવી રીતે ભાગ વાઇઝ સ્વ અધ્યયન પોથી આવવાની છે અને એની અંદર બધા જ વિષયના એક એક બબ્બે ચેપ્ટર તમને આપવામાં આવેલા હશે. તો આ સમગ્ર સ્વ અધ્યયન પોથી જે છે એના બધા જ ભાગ જે છે તેના બધા જ વિષયના બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ તમને આપણી આ ચેનલ ઉપર મળી રહેશે, એકદમ કલરફુલ ફોન્ટની અંદર છાપેલા અક્ષરોની અંદર, જે તમને બીજે કશે જ મળવાના નથી. અને સાથે સાથે આ સમગ્ર સોલ્યુશન જે છે તેની પીડીએફ તમારે જોઈતી હોય તો એ પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. ચાલો તો શરૂ કરીએ. આ જે નવી સ્વ અધ્યયન પોથી આવેલી છે તે નવી સ્વ અધ્યયન પોથીના પાઠ નંબર એક જે છે સામાજિક વિજ્ઞાન વિષયનો રાજપૂત યુગ નવા શાસકો અને રાજ્યો, તેનું સંપૂર્ણ સોલ્યુશન. સર્વપ્રથમ તમે જોશો તો અહીંયા અધ્યયન નિષ્પત્તિઓ આપણને આપેલી છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર એક, નીચે આપેલા દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને બોક્સમાં લખો. પહેલો સવાલ, સાતમી સદીમાં કોના અવસાનથી ઉત્તર ભારતમાં તેમના વિશાળ સામ્રાજ્યનું નાના નાના સ્વતંત્ર રાજ્યોમાં વિભાજન થયું? તો જવાબ આવશે વિકલ્પ એ, હર્ષવર્ધનના. બીજું, પ્રાચીન કાળમાં માળવાનો રાજ્ય પ્રદેશ કયા નામે ઓળખાતો હતો? તો જવાબ આવશે વિકલ્પ સી, એ અને બી બંને, એટલે કે અવંતી અને ઉજ્જૈની. ત્યાર પછી ત્રીજું, ખજુરાહોના ભવ્ય મંદિરો કયા વંશના શાસનકાળમાં બન્યા હતા? તો જવાબ આવશે વિકલ્પ સી, ચંદેલ વંશના. ચોથું, રાજસ્થાનમાં સાંભર સરોવર ક્યાં આવેલું છે? તો જવાબ આવશે વિકલ્પ બી, ઉદયપુરથી પૂર્વ. પાંચમું, રાજા ભોજે વસાવેલું ભોજપુર નગર વર્તમાન સમયમાં કયા નામે ઓળખાય છે? તો જવાબ આવશે વિકલ્પ બી, ભોપાલ. છઠ્ઠું, અણહિલવાડ પાટણની સ્થાપના કોણે કરી હતી? તો જવાબ આવશે વિકલ્પ બી, વનરાજ ચાવડાએ. સાતમું, રાણીની વાવનું બાંધકામ કઈ રાણીએ કરાવ્યું હતું? તો જવાબ આવશે વિકલ્પ બી, રાણી ઉદયમતીએ.
આઠમું, કયા રાજવીનો પરાજય થવાથી ગુજરાતમાં દિલ્હી સલ્તનતની સ્થાપના થઈ હતી? તો જવાબ આવશે વિકલ્પ સી, કર્ણદેવ વાઘેલા. નવમો સવાલ, રાજપૂત યુગમાં જમીનની ઉપજનો કેટલો ભાગ મહેસૂલ તરીકે ઉઘરાવવામાં આવતો હતો? તો જવાબ આવશે વિકલ્પ સી, છઠ્ઠો. રાજપૂતોના ગુણોમાં નીચેનોમાંથી કયા ગુણોનો સમાવેશ કરી શકાય? તો જવાબ આવશે વિકલ્પ ડી, રાજપૂતો બહાદુર હતા, રાજપૂતો એકવચની હતા, તેઓ ગૌબ્રાહ્મણ પ્રતિપાલક હતા. પ્રશ્ન નંબર બે એ, બંધ બેસતા જોડકા રચો. એમાં ભીમદેવ પ્રથમ, તો એને આપણે જોડીશું વિકલ્પ સી સાથે, એટલે કે સોલંકી વંશ. ત્યાર પછી બીજું છે મુંજ, એને આપણે જોડીશું ડી, એટલે કે પરમાર વંશ સાથે. ત્રીજું છે રાજરાજ પ્રથમ, એને આપણે જોડીશું ઈ, એટલે કે ચોલ વંશ સાથે. ચોથું છે પૃથ્વીરાજ ત્રીજો, એને આપણે જોડીશું બી, એટલે કે ચૌહાણ વંશ સાથે. નરસિંહ વર્મા, એને આપણે જોડીશું એ, પલ્લવ વંશ સાથે. અને છઠ્ઠું છે ગોપાલ, તો ગોપાલને આપણે જોડીશું જી, એટલે કે અહીંયા તમે જોઈ શકો છો કે નીચે આપણને આપેલો છે પાલ વંશ, તો એ પાલ વંશ સાથે જોડીશું. ચાલો, ત્યાર પછી આપણે આગળ જોઈએ તો અહીંયા તમને એક સરસ મજાની જાહેરાત આપેલી છે કે ધોરણ ત્રણથી આઠની જે નવી સ્વ અધ્યયન પોથી આવેલી છે બે હજાર ચોવીસ પચીસમાં, તે નવી સ્વ અધ્યયન પોથીના બધા જ ભાગના તમામ વિષયના બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. એની પીડીએફ જો તમારે જોઈતી હોય તો લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, અથવા તો અહીંયા તમને એક નંબર આપવામાં આવેલો છે, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી સંપર્ક કરીને પણ તમે આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. તો દરેક વિદ્યાર્થી મિત્રોએ અવશ્ય મેળવી લેવી. ઓશન કોચિંગ ક્લાસીસ નામની આપણી એપ્લિકેશન છે, એપ્લિકેશન ઉપરથી પણ તમે મેળવી શકો છો, તો દરેક વિદ્યાર્થીઓએ મેળવી લેવી. બી, મને ઓળખો. એમાં પહેલું, હું માળવાના પરમાર વંશના રાજાઓની નગરી છું, તો જવાબ આવશે અવંતી. બીજું, મેં રાજસ્થાનમાં અજયમેરુ નામના નગરની સ્થાપના કરી હતી, તો અજયરાજ. ત્રીજું, મેં પ્રજા માટે સોમનાથનો યાત્રાળુ વેરો બંધ કરાવ્યો હતો, તો રાજમાતા મિનળદેવી. ચોથું, મેં આચાર્ય હેમચંદ્રાચાર્યજી પાસે સિદ્ધહેમ શબ્દાનુશાસન નામના ગ્રંથની રચના કરાવી હતી, તો સિદ્ધરાજ જયસિંહ. પાંચમું, મારા નામ પરથી વનરાજ ચાવડાએ નવા નગરનું નામ અણહિલવાડ પાટણ રાખ્યું હતું, તો અણહિલ ભરવાડ. હું મુજફ્ફર શાહ નામ ધારણ કરી ગુજરાતનો સ્વતંત્ર સુલતાન બન્યો હતો, તો જવાબ આવશે ઝફર ખાન. પ્રશ્ન નંબર ત્રણ, યોગ્ય શબ્દ વડે નીચેના વિધાનોની ખાલી જગ્યાઓ પૂરો. એમાં પહેલું, કુમારપાળ ચરિત્ર ગ્રંથની રચના ખાલી જગ્યાએ કરી હતી, તો હેમચંદ્રાચાર્યજી. બીજું, બંગાળમાં પાલ વંશનો સ્થાપક ખાલી જગ્યા નામનો રાજવી હતો, તો ગોપાલ. ત્રીજું, દ્વાર સમુદ્રમાં ખાલી જગ્યા વંશનું શાસન હતું, તો હોયસલ. ચોલમંડલ રાજ્યની રાજધાની ખાલી જગ્યામાં હતી, તો તાંજોર. પાંચમું, ચૌહાણ વંશનો ખાલી જગ્યા શાસક ભારતીય ઇતિહાસમાં અદ્વિતીય સ્થાન ધરાવે છે, તો પૃથ્વીરાજ ત્રીજો. રાજપૂત યુગમાં દરેક પ્રકારની નીતિનો અંતિમ નિર્ણય ખાલી જગ્યા કરતો, તો જવાબ આવશે રાજા.
પ્રશ્ન નંબર ચાર એ, નીચેના પ્રશ્નોના ઉત્તર એક બે વાક્યમાં લખો. એમાં પહેલો સવાલ, કયા સમયગાળાને રાજપૂત યુગ કહેવામાં આવે છે? તો ઈસવીસન સાતસોથી ઈસવીસન બારસો વચ્ચેના પાંચસો વર્ષના મધ્યયુગના સમયગાળાને રાજપૂત યુગ કહેવામાં આવે છે. બીજું, ગુર્જર પ્રતિહાર સામ્રાજ્યના પતન બાદ બીજા કયા નવા રાજ્યો સ્થાપિત થયા? તો ગુર્જર પ્રતિહાર સામ્રાજ્યના પતન પછી ગઢવાલ, બુંદેલખંડ, માળવા, અણહિલવાડ પાટણ, દહાલ, શાકંભરી, ગોહિલ વગેરે રાજ્યો અસ્તિત્વમાં આવ્યા. ત્યાર પછી ત્રીજો સવાલ, વનરાજ ચાવડાએ નવીન નગરનું નામ અણહિલવાડ પાટણ શા માટે રાખ્યું હતું? તો દુઃખમાં સાથ આપનાર પોતાના બાળમિત્ર અણહિલ ભરવાડના નામ પરથી વનરાજ ચાવડાએ પોતાના નવા નગરનું નામ અણહિલવાડ પાટણ પાડ્યું. ત્યાર પછી ચોથો સવાલ, અણહિલવાડ પાટણના આદર્શ રાજમાતા કોણ હતા? તો સોલંકી રાજા સિદ્ધરાજ જયસિંહની માતા એ મીનળદેવી એટલે કે મૈણલદેવી અણહિલવાડ પાટણના આદર્શ રાજમાતા કહેવાતા હતા. પાંચમો સવાલ, બંગાળના કયા વંશને પાલ વંશ કહેવામાં આવતો, શા માટે? તો પાલ વંશના સ્થાપક અને તેના વંશજોના નામના પાછળના ભાગમાં પાલ શબ્દ આવતો હોવાથી બંગાળના પાલ વંશને પાલ વંશ કહેવામાં આવતો હતો. છઠ્ઠો સવાલ, રાજપૂત યુગમાં ગ્રામ પંચાયતના વડાને શું કહેવામાં આવતા? તો રાજપૂત યુગમાં ગ્રામ પંચાયતના વડાને મુખી કે સરપંચ કહેવામાં આવે છે. રાજપૂત યુગમાં ગુજરાતના કયા બે બંદરો જાણીતા હતા? તો રાજપૂત યુગ દરમિયાન ગુજરાતમાં સ્તંભ તીર્થ અને ભૃગુ કચ્છ આ બે બંદરો જાણીતા હતા. બી, નીચે આપેલા રાજ્યોને ઉત્તર ભારત અને દક્ષિણ ભારતના રાજ્યોમાં વર્ગીકરણ કરો. તો અહીંયા તમે જોઈ શકો છો પાંડ્ય, સોલંકી, પલ્લવ, ચોલ, ચેર, યાદવ, પાલ, ગઢવાલ, ચંદેલ, પરમાર, રાષ્ટ્રકૂટ, ચૌહાણ વગેરે જેવા રાજ્યો આપણને આપેલા છે. એમાં ઉત્તર ભારતના રાજ્યમાં આવશે ગઢવાલ, ચંદેલ, પરમાર, સોલંકી અને ચૌહાણ. દક્ષિણ ભારતમાં આવશે પાંડ્ય, ચેર, પલ્લવ, ચોલ, પાલ અને રાષ્ટ્રકૂટ. ત્યાર પછી પ્રશ્ન નંબર પાંચ એ, નીચેના વિધાનો માટે કારણો આપો. એમાં પહેલો સવાલ, રાજપૂતાણીઓ વીરતા માટે જાણીતી હતી એ જણાવો. તો રાજપૂત રાજપૂતાણીઓ વીરતા, નિડરતા અને સતીત્વ માટે પ્રખ્યાત હતી. તેઓ હસ્તે મુખે પતિ, પુત્ર કે ભાઈને યુદ્ધમાં વિદાય આપતી. તેઓ સત્ય માટે ઝઝૂમવા પ્રાણની પણ પરવા કરતી નહીં. જરૂર પડે તો તેઓ શસ્ત્ર ધારણ કરી અને યુદ્ધમાં લડવા જતી. યુદ્ધમાં મૃત્યુ પામેલા પતિ પાછળ તેઓ સતી થતી. શત્રુઓના હાથમાં પકડાઈ જવાના પ્રસંગે રાજપૂતાણીઓ એકસાથે ચિતામાં કૂદી અને જોહર કરતી. મિત્રો, આ જે સોલ્યુશન જે છે સ્વ અધ્યયન પોથીનું, તેનો વિડીયો તમારા દોસ્તો મિત્રો સુધી અવશ્ય શેર કરજો અને પીડીએફ મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. બીજો સવાલ, ભોજ એ પરમાર વંશનો સૌથી શ્રેષ્ઠ રાજા હતો. તો ભોજ એ પરમાર વંશનો સૌથી શ્રેષ્ઠ રાજા હતો. તેની ખ્યાતિ ભારતના એક આદર્શ અને લોકપ્રિય રાજા તરીકે હતી. રાજા ભોજે ધારાનગરીમાં એક મહાશાળાની સ્થાપના કરી હતી. ફરતી ટેકરીઓની વચ્ચે તેમણે ભોજપુર નામનું સુંદર નગર વસાવ્યું હતું.
ત્રીજો સવાલ, તરાઈની લડાઈ ભારતીય ઇતિહાસમાં મહત્વની ગણાય છે. તો ઈસવીસન અગિયારસો એકાણુંમાં થાણેશ્વર અને કરનાર વચ્ચે આવેલા તરાઈના મેદાનમાં શિહાબુદ્દીન ઘોરીને પૃથ્વીરાજે સજ્જડ હાર આપી. તે પછી ઈસવીસન અગિયારસો બાણુંમાં પૃથ્વીરાજ ચૌહાણની હાર થઈ અને દિલ્હીના તખ્તા ઉપર મુસ્લિમ સત્તાનો ઉદય થયો. આથી તરાઈની લડાઈ ભારતીય ઇતિહાસમાં સીમાચિહ્ન રૂપ ગણાય છે. ચોથો સવાલ, મીનળદેવી આદર્શ રાજમાતા હતા. સિદ્ધરાજ જયસિંહની માતા મીનળદેવી આદર્શ રાજમાતા હતા. તેમણે પ્રજાને ન્યાય આપવા અનેક કાર્ય કર્યા હતા. સોમનાથનો યાત્રાળુ વેળો બંધ કરાવવામાં, ધોળકામાં મલાવ તળાવના બાંધકામમાં તેમનો જ નિર્ણય હતો. ત્યાર પછી બી, આપેલા ચિત્રનું નિરીક્ષણ કરી બાજુમાં આપેલા પ્રશ્નોના જવાબ આપો. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણને એક ચિત્ર આપેલું છે. તો એ આપેલા ચિત્રમાં યુદ્ધ પહેલાંનું કયું દ્રશ્ય છે તે જણાવી અને તેનું વર્ણન કરો. તો આપેલા ચિત્રમાં રાજપૂતાણીઓના વીરત્વના દર્શન થાય છે. જ્યારે રાજપૂત રાજાઓ દેશના રક્ષણ માટે યુદ્ધમાં જતા ત્યારે રાજપૂતાણીઓ પોતાના ભાઈ, પિતા કે પુત્રને લલાટે કુમકુમ ચંદન કરી હસતા મુખે યુદ્ધમાં જવા માટે વિદાય આપતી હતી. ત્યાર પછી બીજો સવાલ, આવી વીરતાભરી વિદાય કોને કોને આપવામાં આવી છે તેની યાદી બનાવો. તો આવી વીરતાભરી વિદાય રાજાઓ, સૈનિકોને એવા દરેક વ્યક્તિઓને આપવામાં આવતી કે જેઓ કોઈના રક્ષણ માટે પોતાના ગામના, દેશના કે કોઈ પણ વ્યક્તિના રક્ષણ માટે યુદ્ધમાં જવા માટે તૈયાર થયા હોય. પ્રશ્ન નંબર છ એ, ટૂંક નોંધ લખો. એમાં પેલું, રાજપૂત યુગની શાસન વ્યવસ્થા. તો રાજપૂત યુગમાં રાજાનું પદ વંશ પરંપરાગત હતું. રાજાનો જ્યેષ્ઠ પુત્ર રાજ્યાધિકારી બને તેવું ન હતું. રાજા પોતાના પુત્રોમાંથી ઉત્તરાધિકારી તરીકે કોઈ એક પુત્રને યુવરાજ બનાવતા. આ યુવરાજ પાછળથી રાજા બનતો. લોકો અથવા તો દરબારીઓએ ચૂંટણી કરીને અથવા તો પસંદગી કરીને રાજાઓની પસંદગી કરી હોવાના ઉદાહરણો છે, જેમ કે કાશ્મીરના યશસ્કરની બ્રાહ્મણોની સભાએ પસંદગી કરી હતી. આ સમયે મંત્રીઓના બે પ્રકાર હતા, અમાત્ય અને સચિવો. અમાત્યનું કાર્ય મંત્રણા કે રાજનીતિ કરવાનું અને સચિવોનું કાર્ય લડાઈ તથા સુલેહનું હતું. દરેક પ્રકારની નીતિનો અંતિમ નિર્ણય રાજા કરતો હતો. આ સમયે શાસનના અમલદારોમાં મહાપ્રતિહાર કે દંડનાયક જેવા હોદ્દાઓ અમલમાં હતા અને નગરની સભાનો વડો નગરપતિ કહેવાતો. બી, નીચે આપેલા પાત્રોનો ટૂંકમાં પરિચય આપો. એમાં કુમારપાળ. તો કુમારપાળ પ્રજા કલ્યાણી શાસક હતો અને આચાર્ય હેમચંદ્રાચાર્યનો તેના ઉપર ઘણો પ્રભાવ હતો. તેમની પ્રેરણાથી રાજા કુમારપાળે રાજ્યમાં જુગારની રમત, પશુવધ ઉપર પ્રતિબંધ મૂક્યો હતો અને અહિંસાના પાલન માટે કડક આજ્ઞાઓ કરી હતી. કુમારપાળ ચરિત્ર ગ્રંથ લખીને હેમચંદ્રાચાર્યજીએ આ રાજાની પ્રતિષ્ઠામાં વધારો કરેલ છે. ત્યાર પછી બીજું, પૃથ્વીરાજ ત્રીજો. ગુજરાતના સોલંકી રાજા સિદ્ધરાજ જયસિંહની રાજકુંવરીના લગ્ન ચૌહાણ વંશના અર્ણોરાજ સાથે થયેલા. તેનો પુત્ર સોમેશ્વર ચૌહાણ ગાદીએ આવ્યો. તેના પછી તેનો પુત્ર પૃથ્વીરાજ ત્રીજો ગાદીએ આવ્યો હતો. પૃથ્વીરાજ ત્રીજો ભારતના ઇતિહાસમાં અદ્વિતીય સ્થાન ધરાવે છે. ઈસવીસન ઓગણીસો ને અગિયારસો ને એકાણુંમાં થાણેશ્વર અને કરનાર વચ્ચે આવેલા તરાઈના મેદાનમાં શિહાબુદ્દીન ઘોરીને પૃથ્વીરાજ ચૌહાણે સજ્જડ હાર આપી હતી. તે પછી ઈસવીસન અગિયારસો બાણુંમાં પૃથ્વીરાજ ચૌહાણની હાર થઈ અને દિલ્હીના તખ્તા ઉપર મુસ્લિમ સત્તાનો ઉદય થયો. આથી તરાઈની ત્રેવીસ લડાઈ, એટલે કે આ તરાઈની જે લડાઈ છે તે ભારતીય ઇતિહાસની અંદર સીમાચિહ્નરૂપ ગણાય છે.
ત્યાર પછી સી, નીચેના પ્રશ્નોના બે ત્રણ વાક્યની અંદર ઉત્તર લખો. એમાં પહેલું, કોઈ પણ પાંચ રાજપૂત રાજ્ય અને તેમની રાજધાનીના નામ જણાવો. તો રાજપૂત રાજ્યોમાં જોઈએ તો ગઢવાલ, એનું કનોજ અને કાશી, ચાલુક્ય વંશનું વાતાપી, વરંગલનું કાકતીય, એનું રાજધાની વરંગલ, પલ્લવ વંશની કાંચીપુર અને ચોલમંડળની તાંજોર. ત્યાર પછી બીજો સવાલ, ઈસવીસન અગિયારસો બાણુંમાં તરાઈની લડાઈમાં પૃથ્વીરાજની જીત થઈ હોત તો શું થયું હોત, તેના વિશે આપનું મંતવ્ય જણાવો. તો ઈસવીસન અગિયારસો બાણુંમાં તરાઈના યુદ્ધમાં પૃથ્વીરાજ ચૌહાણની જીત થઈ હોત તો દિલ્હીની ગાદી ઉપર રાજપૂત રાજાઓનું વર્ચસ્વ યથાવત રહેત. ભારતમાં વિદેશી શાસકોનું શાસન ન સ્થપાત. વિદેશી શાસકોએ ભારતની પ્રજા ઉપર જે જોર જબરજસ્તી અને જુલમો અને લૂંટફાટ મચાવ્યા હોત તે કદાચ ન સહન કરવા પડત અને ભારત કદાચ વધારે સમૃદ્ધ દેશ હોત. રાજપૂત રાજાઓએ ભારતના લોકોના કલ્યાણ માટે ખૂબ જ સારા કાર્ય કર્યા હોત અને આપણો દેશ આજે વિજ્ઞાન, વેપાર, કૃષિ અને ટેકનોલોજીના ક્ષેત્રે ખૂબ જ આગળ પડતો દેશ હોત. ત્રીજો સવાલ, રાજપૂત યુગના સમયના કોઈ પણ એક રાજ્યવંશનો પરિચય આપો. તો સોલંકીઓના શાસનકાળને ગુજરાતના રાજપૂત શાસનનો સુવર્ણ યુગ ગણવામાં આવે છે. આ વંશમાં મૂળરાજ, ભીમદેવ, સિદ્ધરાજ, જયસિંહ, કુમારપાળ, ભીમદેવ બીજા વગેરે શક્તિશાળી શાસકો થઈ ગયા. સોલંકીઓના શાસનમાં ગુજરાત આર્થિક અને સાંસ્કૃતિક દ્રષ્ટિએ સમૃદ્ધ હતું. રાણી ઉદયમતીએ પાટણમાં વિશ્વ પ્રસિદ્ધ વાવ બનાવી હતી, જે રાણીની વાવ તરીકે ઓળખાય છે. સિદ્ધરાજ જયસિંહની માતા મીનળદેવી આદર્શ રાજમાતા હતા. સોમનાથનો યાત્રાવેળો બંધ કરાવવામાં, ધોળકામાં મલાવ તળાવના નિર્માણમાં તેમનો જ નિર્ણય હતો. કુમારપાળે રાજ્યમાં જુગારની રમત, પશુવધ ઉપર પ્રતિબંધ મૂક્યો હતો અને અહિંસાના પાલન માટે કડક આજ્ઞાઓ કરી હતી. પ્રશ્ન નંબર સાત, માંગ્યા મુજબ પ્રવૃત્તિ કરો. માં પહેલો સવાલ, તમારા ગામ કે શહેરની આસપાસ જૂના સમયના સ્થાપત્ય હોય તો તેના વિશે માહિતી મેળવી અને કોઈ પણ એક વિશે નોંધ લખો. તો ગોપી તળાવ એ ગુજરાત રાજ્યના સુરત શહેરમાં ગોપીપુરા વિસ્તારમાં આવેલ એક તળાવ છે. ઈસવીસન પંદરસો દસમાં મલિક ગોપી નામના સુરતના એક સમૃદ્ધ વેપારી અને ગવર્નર દ્વારા બંધાવવામાં આવ્યું હતું. ઈસવીસન બે હજાર બારમાં આ તળાવનું નવીનીકરણ કરવામાં આવ્યું હતું અને તેની આસપાસનો વિસ્તાર મનોરંજક સુવિધાઓ તરીકે વિકસાવવામાં આવી હતી. મિત્રો, અહીંયા આપણે આ જે પાઠ છે તેને પૂર્ણ કરીએ છીએ. દોસ્તો, ફરી મળીશું આપણે ધોરણ સાતના સામાજિક વિજ્ઞાન વિશે અથવા તો ધોરણ સાતની આ જે સ્વાધ્યાયન પોથી છે તેના ભાગ એકના કોઈ એક નવા વિષયના નવા પાઠના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ સાતની આ જે સ્વાધ્યાયન પોથી છે તેના બધા જ વિષયના તેના બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મૂકવામાં આવે છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં.